જે પણ ભાઈઓએ એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ? બરાબર છે. હવે તમે પોદરામાં હાટીકડું નાખી દીધું છે, નથી રૂપાલાભાઈ માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા. તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કરી દો. તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી, પાંચમી વખત માફી માંગી તો અમને તો એમ હતું કે પાર્ટ 3 એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ, તો એમાં તો આપ લોકો કઈ જવાબ જ નથી દઈ રહ્યા, તો એનું શું કરવાનું છે હવે? તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દો. અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજની અત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઊભી કરી દીધી, તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે એ લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ, અમે રાજકીય નથી, તો હવે ટિકિટ ક્યાંથી આવી? ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગ કરશું, તો એના માટે રાજકીય લોકો છે જ, જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી, જેપીભાઈએ પણ માંગ મૂકી હતી. તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો. આપ લોકોએ શું કર્યું છે કે બેનું દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે, સમાજને એવું લાગી રહ્યું છે, જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે લોકો 192 120 સંસ્થા છે તો 120 સંસ્થાના નામ આપો, એમના હોદ્દા આપો, આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો. આપ એમ કહી રહ્યા છો ફૂલ નહીં ફૂલની પાંખડી સંકલન સમિતિના સભ્યો આપી છે, તો એ પણ અમારે જાણવું છે. સમાજને જાણવાનો બધો જ હક છે. અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોના કહેવાથી લીધું છે?